બાબરકોટ ગામે 18માં સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરાયું. આપણો ભારત દેશ એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ગામમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે ગામના તમામ જ્ઞાતિના લોકો એક સાથે મળી અને દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું ભવ્ય સક્રિય આયોજન કરે છે. આ વર્ષે બાબરકોટ ગામે 18માં સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામે સમસ્ત ગામના તમામ જ્ઞાતિના લોકો સાથે મળી અને કરે છે અને એક સાથે મળીને સમૂહ ભોજન લે છે. 18માં સર્વે જ્ઞાતિ સમૂહ લગ્નમાં ગામની વિવિધ જ્ઞાતિઓની 40 યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. એકમાત્ર એવું ગામ છે જ્યાં કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિ લોકો સાથે મળી અને ગામ સમસ્ત લોકો 18 વર્ષની સમૂહ લગ્નનું આયોજન કરે છે. બાબરકોટ ગામના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પ્રસંગે માન્ય જિલ્લા પંચાયતના યુવા સભ્ય શ્રી કરસનભાઈ ભીલ, ગામના સરપંચ શ્રી કૈલાસબેન તેમજ પૂર્વ સરપંચ શ્રી અનકભાઈ ચનાભાઈ સાંખટ, ઉપસરપંચ શ્રી પાંચાભાઈ સાખટ, કરસનભાઈ પરમાર, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ સમૂહ લગ્ન સંચાલન કરતા સેવા વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યશ્રીઓ, બાબરકોટ ગામના તમામ ગ્રુપો, મહિલા મંડળો તેમજ ગામના તમામ આગેવાનો, વડીલોએ, યુવાનો, બહેનો, ભાઈઓ ખૂબ ઉત્સાહપૂર્વક સેવા આપી અને 18માં સર્વજ્ઞાતિ સમૂહલગ્નને ખૂબ સરસ રીતે સાર્થક અને સફળ કર્યું હતું. આ પ્રસંગે આજુબાજુ ગામના સરપંચશ્રીઓ તથા રાજકીય આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું અને સાધુ સંતો મહંતોનું બાબરકોટ ગામના તમામ જ્ઞાતિના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માન કર્યું હતું. સ્વાગત સન્માન કાર્યક્રમનું સફળ સંચાલન બાબરકોટ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ડી.કે. રાઠોડ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી અનકભાઈ સાંખટ દ્વારા જણાવ્યું હતું કે ગામમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને ગામના તમામ જ્ઞાતિના લોકોમાં ભાઈચારાની ભાવના રહે તે હેતુથી બાબરકોટ ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવામાં આવે છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સતત 18 વર્ષથી સર્વજ્ઞાતિના લોકો સાથે મળી અને સમૂહ લગ્નનું આયોજન થાય છે. Gautam Malaniya, Mahadev Times News, Jafrabad.
આજરોજ બાબરકોટ ગામે 18માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 40 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. એ તમામને ખૂબ ખૂબ આગળ વધે
શુભેચ્છા.
ખૂબ શુભકામનાઓ. તેમજ બાબરકોટ ગામમાં 18 વર્ષથી સર્વજ્ઞાતિ સતત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે, જેમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું જે ઉદાહરણ છે પૂરું પાડ્યું છે.
સતત.
ગામમાં ભાઈચારાની લાગણી છે એ હર હંમેશા બંધાઈ રહે એને ધ્યાનમાં રાખીને બાબરકોટ ગામે સતત 18 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને તમામ લોકો હળીમળીને આ કાર્યને સંપન્ન કરે છે.
આજરોજ બાબરકોટ ગામ ખાતે સમસ્ત જ્ઞાતિ સમૂહ લગ્ન 18મા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત 40 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હોય ત્યારે અહીંયા ઉપસ્થિત સૌ મહેમાનો અને ગામના જ 10થી 15 જેટલા સેવા આપતા ગ્રુપ દ્વારા બહુ ખૂબ જ સારું કામ કરી અને સેવા આપી અને આ 18મા સમૂહ લગ્નને સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નની અંદર આગેવાનો અને ગામના આગેવાનો સાથે બીજા લોકોએ પણ ફાળો આપી અને આ સમૂહ લગ્ન છે એ ખૂબ જ સારી રીતે સંપન્ન કર્યો છે.